Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. તો તમે આ મારી મોર્નિંગમાં ચાની ક્લિપ જોઈ રહ્યા છે કે એક સારી ચાથી જ મારા દિવસની શુભ શરૂઆત થાય છે. અને ચીકુ મીકુ માટે હું સેન્ડવિચ બનાવી રહી છું બ્રેકફાસ્ટમાં. એ લોકો સ્કૂલે નહોતા ગયા, તો તમે જોઈ શકો છો હું સેન્ડવિચ મેકરમાં બનાવી રહી છું. અને મારી પાસે બ્રાઉન બ્રેડ ખતમ થઈ ગઈ, તો મેં એક આઈડિયા લગાવ્યો હતો. મારી પાસે સોફ્ટ પાઉં પડ્યા હતા, તો મેં પાઉંની ઉપર જે બટાકાનો મસાલો, બટાકા ડુંગળીનો મસાલો છે એ સ્પ્રેડ કરી દીધો હતો અને બે પાઉંને દાબેલીની જેમ ભેગા કરી અને એને પણ પાઉં સેન્ડવિચ જેવું બનાવી દીધું હતું. અને સેન્ડવિચ મેકરમાં હું તમને બતાવી રહી છું, ચપ્પા વડે કે એકદમ કરકરી સેન્ડવિચ બનતી હોય છે. અને કોઈ બી સેન્ડવિચ તમે બાળકોને આપો, એ પછી બટાકાની આપો કે વેજીટેબલ્સવાળી આપો, જેમ કે ટોમેટો, કાકડી અને ડુંગળીવાળી આપો, બાળકોને ભાવે જ છે. બાળકોની સેન્ડવિચ ફેવરેટ હોય છે, મેં જોયું છે, કેમ કે મારા તો બંને બાળકોને સેન્ડવિચ તો ભાવે જ છે, તો હું અવારનવાર બનાવતી જ હોઉં છું. અને આ પણ મારો એક હોમમેકર તરીકેનો રૂટીન બ્લોગ રહેશે. I hope તમને મારા હોમમેકર તરીકેના રૂટીન બ્લોગ પસંદ આવતા હશે. તો અહીંયા હું તમને બતાવી રહી છું, એક તો લીમડાનો પાવડર છે, મીઠા લીમડાના પાનનો પાવડર છે અને એક સરગવાના પાનનો પાવડર છે. મીઠા લીમડાના પાનનો પાવડર અને સરગવાના પાનના પાવડરનો હું જેમ કે દાળ બનાવવી હોય તો દાળમાં એક ચમચી એડ કરી દઉં છું. જેમ કે સરગવાના પાનનો પાવડર એક ચમચી એડ કરી દો બસ, તો કોઈ ટેસ્ટમાં ફરક નહીં પડે, પણ આ તમને બહુ સરસ મળી જશે પોષક તત્વો, કેમ કે સરગવાના પાનનો પાવડર કેટલો હેલ્ધી છે તમને ખબર છે. એવી રીતના કોઈ વખત સબ્જી બનાવું રસાદાર, તેમાં મીઠા લીમડાના પાનનો એક ચમચી પાવડર એડ કરી દેતી હોઉં છું. એવી રીતના બાળકો ખાશે, બાકી બાળકો આમ તો નહીં ખાય. તો એવી રીતના મીઠા લીમડાના પાનના પાવડરનો ઉપયોગ કરું છું અને સરગવાના પાનના પાવડરનો ઉપયોગ કરું છું. આ તો રેડીમેડ છે, બાકી હું ઘરે પણ બનાવતી હોઉં છું ને એનો વિડીયો મેં તમારી જોડે આ જ ચેનલમાં શેર પણ કર્યો હોય છે. વરસાદની ઋતુ છે તો તમે જોઈ શકો છો, મેં તમને વરસાદનું દ્રશ્ય પણ બતાવ્યું. આ બુકે નિલેશને ગિફ્ટ આવ્યો હતો. હું નિલેશને ગિફ્ટ જે બુકે આવે એને એક દિવસ રાખું જ છું પાણીમાં અને પછી જ ફેંકું છું, એમ એમ ફેંકતી નથી, એક દિવસ મારી સામે રાખું છું. અને આજે બાળકોને ગમતી જ રેસીપી છે, તો આજે બર્ગરની રેસીપી છે, બર્ગર ટિક્કીની રેસીપી હું તમને આપીશ. તો ટિક્કી મારી રેડીમેડ જ છે. અહીંયા મેં એક વાડકીમાં સોસ લઈ લીધું છે, માયોનીઝ લઈ લીધું છે, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, જે તમારી પાસે હર્બ્સ હોય બધા એડ કરવાના છે. અને એની અંદર લીલી ચટણી જોઈએ, ધાણા મરચાં ફુદીનાવાળી, પણ મારી પાસે છે નહીં તો એ પણ મેં તૈયાર લીધી છે. મિન્ટ ચટણી તૈયાર લીધી છે. અને બસ જે પહેલાં મિન્ટ ચટણી લગાવવાની હોય છે, ત્યારબાદ થોડું પેલું જે આપણે કેચઅપ અને માયોનીઝનું બનાવ્યું એ લગાવવાનું હોય છે, એક ચીઝ સ્લાઇસ લગાવવાની હોય છે, ટિક્કી લગાવવાની હોય છે. અને આ જે બર્ગર છે એને મેં શેકી લીધા છે બટરમાં. પહેલાં મેં એને વચ્ચેથી થોડા કટ કરી અને તમે જુઓ છો કે શેકી લીધા છે. તો એ રીતના તમારે શેકી દેવાના. આ બહુ જ ક્વિક રેસીપી છે જેની કોઈ વાત નહીં અને બાળકોને ભાવતી પણ હોય છે. કેળા તો કેળા મારા બજારમાંથી લાવી દે, પણ જલ્દી 2 ડેઝમાં ખાઈ જવા પડે છે, કારણ કે તે કેળા જલ્દી બગડી જાય છે, ફ્રીજમાં તો મુકાતા નથી. અને બધા કાચના વાસણ મેં ધોયા છે. અને હું તમને કહું કે મારી જોડે ગયા વીકમાં એવી ટ્રેજેડી થઈ ને કે મારી આંગળી બળી ગઈ હતી. એકચ્યુઅલી હું બેસન લડ્ડુ બનાવતી હતી અને રાત્રે બનાવતી હતી, તો જે લોટ હોય ને, ચણાનો લોટ, એ મારી આંગળીમાં ચોંટી ગયો હતો. તો તમે માનશો નહીં, મને એટલું બધું પેઇન થતું હતું. ટ્યુબ નિલેશ લઈને આવ્યા એ રાત્રે તો બધું જાણે કંઈ થતું જ ન હતું એમ. તો મને એમ થયું કે સહેજ જાણે બળી તોય આમ એટલું બધું દુખે છે, જીવ નીકળે છે. તો જે લોકોને વધારે થતું હશે એનું શું હાલત થતું હશે. હું તમને મારો અંગૂઠો પણ બતાવી રહી છું. અંગૂઠામાં આમ કાપા કાપા પડેલા હોય છે. જે લેડીઝના અંગૂઠામાં આ રીતના આમ કાપા કાપા હોય ને, આમ કટ કટ હોય ને, તો સમજી લો કે એને શાક સુધાર્યું જ છે. બસ આવું છે એક હોમમેકરનું, એક હાઉસવાઈફનું અને એક ગૃહિણીનું. મીકુ રફ નોટમાં ડ્રોઈંગ કરતી હોય છે એ બતાવ્યું છે મેં તમને. અને આ એનું છે વાયબી, એ ઇંગ્લિશમાં આવે છે, એ પણ એ વાંચતી હોય છે, એ બતાવ્યું છે મેં તમને. દરરોજ દરરોજ જમવાનું બનાવાય છે એમ વાસણ પણ ઘસાય છે અને વાસણ ગોઠવાય પણ છે. તો હેલ્પર બેને બહુ બધા વાસણ ઘસી દીધા છે, હું ગોઠવી દઈશ. એક દિવસ બપોરે મેં મગ ભાત બનાવ્યા હતા, તો એની વિડીયો ક્લિપ તમારી સાથે શેર કરું છું. અને મગ ભાત સિમ્પલ રેસીપી છે એટલે એ નહીં આપું, પણ એક દિવસ મેં બનાવ્યા હતા ડુંગળીના ભજીયા, ઓનિયન પકોડા, એની રેસીપી શેર કરું છું. તો ડુંગળીને રફલી ચોપ કરી દીધી છે, એમાં થોડું મીઠું, ટુ ટેસ્ટ મીઠું નાખી અને થોડી વાર મૂકી દીધું હતું. ત્યારબાદ અડધી વાડકી જેટલા ધાણા, 3થી 4 નંગ ઝીણા લાલ મરચાં મેં એડ કરી દીધા છે આની અંદર. અહીંયા આપણે ચોખાનો લોટ એડ કરીશું. મેં 2 મોટી ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે અને ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ થોડો વધારે એડ કરીશું, તો એ 3 ચમચી એડ કર્યો છે. પછી મને જોશે એ પ્રમાણે હું કરીશ. થોડી મેં હળદર એડ કરી છે. ત્યારબાદ અહીંયા થોડો અજમો એડ કર્યો છે. તમે અજમો સ્કીપ પણ એડ કરી શકો છો, મેં એડ કર્યો છે. ત્યારબાદ અહીંયા મેં ધાણા જીરું, થોડો ગરમ મસાલો, થોડું લાલ, બંને ટાઈપના લાલ લાલ મરચું પાવડર તમે એડ કરો. મેં કાશ્મીરી કર્યું છે. અને થોડું થોડું પાણી એડ કરી અને મેં એક બેટર બનાવી દીધું છે. તમે જોઈ શકો છો મેં હાથમાં ટ્યુબ લગાવેલી જ રાખી છે, એટલે હું પેલા સ્પેચ્યુલા વડે કરું છું અને કામ કરતાં નથી ફાવતું. તો મારી વચ્ચે સેવૈયા પણ ઢોળાઈ ગઈ હતી, કેમ કે મને આંગળીમાં વાગ્યું છે. અને બસ મેં ફટાફટના પકોડા તરી દીધા, તમે જોઈ શકો છો. અને ગણપતિનો ઉત્સવ ચાલુ થઈ ગયો છે, તો અમારી સોસાયટીમાં પણ ગણપતિ લાવ્યા છે. તો હું તમને બહુ ડિટેલમાં તો નહીં બતાવું, પરંતુ થોડી ઘણી ક્લિપ આપીશ, કેમ કે હું તમને ડિટેલમાં નહીં બતાવી શકું. તો એક જે અમારા અંકલ છે સોસાયટીમાં, એવા આ ગણપતિ એમના ઘરેથી પૂજા કરીને લાવ્યા હતા અને બસ મારા ઘરની બિલકુલ સામે ગણપતિ ભગવાનને બેસાડ્યા છે. પહેલાં જ દિવસે મેં આરતી રાખી હતી, મેં આરતી કરી હતી. તો હું તમને વિડીયો ક્લિપ બતાવી રહી છું. મેં પૂજાની થાળી તૈયાર કરી દીધી હતી. આ શનિવારની ક્લિપ છે અને પ્રસાદમાં મોદક લઈ આવ્યા હતા. તો પહેલા દિવસે અમે લોકોએ આરતી કરી હતી અને તમે માનશો નહીં, અત્યારે એટલું સરસ ભક્તિમય વાતાવરણ છે ને, જાણે એવું લાગે છે કે ગણપતિ ભગવાન અમારી આસપાસ જ છે, એટલું સરસ વાતાવરણ છે. તો તહેવારોની આ જ મજા છે. નવરાત્રિ થઈ ગઈ, દિવાળી થઈ ગઈ અને ગણપતિ ભગવાનનું સેલિબ્રેશન થઈ ગયું. આમ જાણે કે એક જુદા જ દિવસો હોય ને એવું લાગે છે. એકદમ શ્રદ્ધામય દિવસો જાય છે અને પવિત્ર દિવસો લાગે છે. તો I hope તમારી આજુબાજુ પણ એવું જ વાતાવરણ હશે. અને ફરી હું આવી ગઈ એક ચાની ક્લિપ પર મારી, અને હું તમને આ ચાની ક્લિપ એટલા માટે બધા વિડીયો ક્લિપ બતાવી રહી છું કારણ કે આ પેન હું નવું લાવી છું હોમ સેન્ટરમાંથી. બે જણની ચા મુકાય એવું પેન છે. અને હું બહુ જલ્દી મળું તમને એક નવા વિડીયો સાથે. Thank you for watching.